સમાચારોમાં આગળ વાત કચ્છની કરીએ તો gujarat ats કચ્છથી એક મોટી સફળતા મળી છે. જ્યાં કચ્છથી મોટા સમાચાર મળી રહ્યા છે કે જ્યાં ATS છે તેમણે બાતમીના આધારે એક આરોપીની ધરપકડ કરી છે અને તેનું નામ એ ખૂબ મોટું સામે આવી રહ્યું છે અને પૂછપરછ દરમિયાન સૌથી મોટા ખુલાસા જે છે તે અત્યારે થઈ રહ્યા છે. ત્યારે gujarat ats કે જે અલગ અલગ એ દિશાઓમાં તપાસ કરી રહી છે તે દરમિયાન એક મોટો ખુલાસો જે છે તે થતો જોવા મળી રહ્યો છે. ત્યારે gujarat ats એક મોટી સફળતા કચ્છથી હાથ લાગી હોવાના સમાચાર મળી રહ્યા છે. Hariyana નો નવીન બોક્સર ગેંગનો શૂટર વિકાસ રોશણા જે છે એ ઝડપાઈ ચૂક્યો છે. તો સાથે જ કચ્છના રાપરથી એ શૂટર અને તેને આશરો આપનાર કાલીની પણ ધરપકડ જે છે તે ATSએ કરી છે. દિંકેશ ગર્ગની પણ કચ્છના રાપરથી ધરપકડ કરીને પૂછપરછ કરવામાં આવી રહી છે. આરોપી વિકાસે ભિવાની કોર્પોરેટમાં વાત કરવામાં આવે તો ત્યાં એ લવજીતની ગોળી મારીને હત્યા કરીને ફરાર થઈ ગયેલો હતો. એ ફરાર થયેલા આરોપી કે જેમની ATSએ ધરપકડ કરી છે અને હાલ એમની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. ત્યારે અલગ અલગ દિશા જે છે તેની અંદર એ તપાસ કરવામાં આવી રહી હતી. જે આરોપીઓ છે એમને પકડવા માટે જે ચક્રો છે તે ગતિમાન કરવા માટે એ ચક્રો ગતિમાન કર્યા હતા. ATSની અલગ અલગ ટીમો જે છે તે એ તપાસ કરી રહી હતી અને જે શૂટરો છે એમના એ મુખ્ય ગેંગના આરોપી સુધી પહોંચવા માટે પણ એ પ્રયાસ જે છે તે કરી રહી હતી. પરંતુ એ વચ્ચે કચ્છની અંદરથી એ બાતમી મળે છે કે જ્યાં લવજીતની ગોળી મારીને હત્યા કરીને જે ફરાર થયેલા જે આરોપી હતા તેમની બાતમીના આધારે ધરપકડ કરવામાં આવી હોવાના સમાચાર જે છે તે મળી રહ્યા છે. પ્રદીપ મારી સાથે જોડાયા છે. પ્રદીપ, જે રીતે કચ્છની અંદર સૌથી મોટું ઓપરેશન જે છે તે ATSએ બહાર પાડ્યું છે અને આ ATSમાં ATSએ જે આરોપીઓની ધરપકડ કરી છે તેમાં એ નામો જે સામે આવી રહ્યા છે એ કુખ્યાત નામો કહેવામાં આવી રહ્યા છે અને હાલ એમની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે.
બિલકુલ ભાવિક, ચાર સપ્ટેમ્બરના રોજ Hariyanaની અંદર એક ઘટના બને છે. એ ગેંગ વોરની ઘટના પણ કહી શકાય, કેમ કે તેમાં બદલાની ભાવનાથી એ હત્યાને અંજામ આપવામાં આવ્યા હોવાની વાત સામે આવી રહી છે. ચાર સપ્ટેમ્બરે Hariyanaના ભિવાની શહેરના કોર્ટ પરિસરમાં અજય અને રોહિત નામના વ્યક્તિએ સાથે મળીને લવજીત નામના શખ્સની એ કોર્ટ પરિસરની અંદર હત્યા કરી હતી અને આ હત્યા બાદ અત્યાર સુધીની વાત કરવામાં આવે તો રોહિત ગોદારા અને નવીન બોક્સર ગેંગનો સાગરીત આ હત્યા કેસની અંદર ફરાર હતો અને એ ફરાર આરોપીની ધરપકડ gujarat ATSએ કચ્છની અંદરથી કરી છે. કચ્છની અંદર એક આરો પ્લાન્ટની અંદર નોકરી કરતા હતા શખ્સો. જો કે ATSની ટીમને એક બાતમી મળી હતી, જેના આધારે સર્ચ ઓપરેશનની શરૂઆત કરી હતી અને ત્યારબાદ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હવે આજે સાગરીતોની જે અટકાયત કરવામાં આવી છે, જેમના કચ્છના રાપર વિસ્તારમાંથી ઝડપી પાડ્યા છે, ATSએ હાલ તેમની પૂછપરછ કરી અને ત્યારબાદ હરિયાણા પોલીસનો સંપર્ક કરી આ બંને આરોપીને હરિયાણા પોલીસને સુપરત કરવા માટેની તજવીજ પણ હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ આખી આ ઘટનાની અંદર જો વાત કરવામાં આવે તો હરિયાણાની અંદર ગેંગ વોરમાં થયેલી હત્યા કેસ હતી. ગેંગ વોરની વાત એટલા માટે આવી રહી છે સામે કે હત્યા માટે પિસ્તોલ રોહિત ગોરા ગોદારા દ્વારા એ આખી આ પિસ્તોલ એ લઈ અને આપવામાં આવી હતી. અને આ પિસ્તોલ જે અંગત અદાવતની અંદર, જે ગેંગ વોરની અંદર આખી આ ઘટના બની હતી, જેના અંતર્ગત ભિવાની પોલીસ લાઇન વિસ્તારની અંદર આ એ ગુનો નોંધવામાં આવ્યો છે. અને ત્યારબાદ જ્યારે એ કોર્ટ પરિસરની અંદર આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો, જેના કારણે હરિયાણાની અંદર આ ઘટનાને લઈને ચકચાર મચ્યું હતું. જો કે ચાર સપ્ટેમ્બરથી લઈને આજ દિન સુધી હરિયાણા પોલીસ આરોપીની શોધખોળ હાથ ધરી રહી હતી, પરંતુ આરોપી એ હાથે લાગે છે ગુજરાત એટીએસના, અને એટીએસને હાથે આરોપી લાગતાની સાથે જ તેમની પૂછપરછ કરે છે. બે આરોપીની ધરપકડ કરાય છે અને સાથે જ કચ્છમાં જે વ્યક્તિએ તેમને આશ્રય આપ્યો હતો એ આશ્રય આપનાર દિંકેશ કે જે રાપરનો છે તેની પણ અટકાયત કરવામાં આવી છે, તેની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. કેમ કે આ એ કચ્છના રાપર વિસ્તારની અંદર આશ્રય આપનાર આરોપી શખ્સ જે છે તેને અત્યાર સુધી અન્ય કેટલા આરોપીને આ પ્રકારે આશ્રય આપ્યો છે, શું કનેક્શન છે, અને સાથે જ પાકિસ્તાન સરહદ નજીક આવેલા વિસ્તારોની અંદર આ પ્રકારે જો આરોપીને આશ્રય આપવામાં આવતો હોય તો ત્યાંથી, એટલે કે પાકિસ્તાનથી આવતા કોઈ શખ્સને આશ્રય આપ્યો છે કે કેમ, તેને લઈને પણ તપાસ તેજ કરી છે. અને સાથે જ કચ્છ અને રાપરના આસપાસના વિસ્તારની અંદર એટીએસે હાલ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. જી.
જી જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે કચ્છના રાપરમાં એટીએસનું આ સૌથી મોટું ઓપરેશન અત્યારે જોવા મળી રહ્યું છે કે જ્યાં આરોપીઓને એ પૂછપરછ કરવામાં આવી રહી છે, એટીએસ ઓફિસ ખાતે લઈ આવવામાં આવ્યા છે, ત્યાં એ મોટી સફળતા જે છે તે મળી છે અને હજુ પણ જે કેટલાક લોકો છે તેમની એ શંકાસ્પદ લોકો છે તેમની પણ એ પૂછપરછ કરવામાં આવશે. સાથે જે આરોપીઓ કે જેમને આશરો જ્યાં આપવામાં આવ્યો હતો તેમની પણ ધરપકડ કરીને હાલ પૂછપરછ જે છે તે કરવામાં આવી રહી છે. ત્યારે આગામી સમયમાં એ જોવાનું રહ્યું કે આગામી જે એટીએસના અધિકારીઓ છે એ અલગ અલગ દિશાઓમાં જે તપાસ કરી રહ્યા છે એ દિશામાં શું મોટો ખુલાસો થાય છે.